વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા ગ્રામીણ કંપની સાથે કંપનીના જનરલ મેનેજરે અન્ય સાત મળતીયાઓ સાથે મળીને 3 કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ વાગરા પોલીસ મથકે નોંધવા પામી છે, જેને પગલે કંપની આલમમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. વાગરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યા હતા, જ્યારે પોલીસ ધરપકડથી દૂર અન્ય બે આરોપીઓને પણ ઝડપી પાડવા કવાયત તેજ બનાવી છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ ગ્રાસીમ કંપનીના ફાઇબર ડિવિઝનમાં સ્ક્રેપ લેતા કોન્ટ્રાક્ટર અને કંપનીના જનરલ મેનેજર સહિતના અન્ય લોકો સાથે મળી જવામાં વજનમાં ઘપલો કરતા હોવાનું સામે આવ્યું હતું, જેના પગલે કંપનીના જવાબદાર અધિકારીએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ઉદ્યોગનગરીમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. વાગરા પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, ગત તારીખ 8મી જાન્યુઆરીના રોજ આરોપી અઝમતુલ્લા ખાન, રોયલ એન્ટરપ્રાઇઝીસના પ્રોપાઇટર ધર્મેશ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વે બ્રિજના ઓપરેટર દર્શનભાઈ પ્રજાપતિ, વિલાયત ગામના સરફરાઝ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશસિંહ તેમજ તેમના ટેમ્પોના ડ્રાઈવર સંજય કુમાર સહિત કંપનીના જનરલ મેનેજર જિગ્નેશ મહેતા સાથે મળીને કંપનીમાં સ્ક્રેપ ભરવા આવતી ગાડીમાં સ્ક્રેપના વજનમાં ફેરફાર કરવાનું ગુનાહિત કાવતરું રચ્યું હતું. વાગરા પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીઓની માહિતી મેળવી કુલ છ આરોપીઓને ગણતરીના સમયમાં જ દબોચી લઈને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. જો કે હજુ પણ બે આરોપીઓ પોલીસ પકડથી દૂર હોય અને તેને ઝડપી પાડવાની દિશામાં વાગરા પોલીસે તપાસ તેજ બનાવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.
Start.
Vagra police સ્ટેશનમાં અહીં પીકો કલમ 409, 120B મુજબનો એક ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી શ્રી રાઘવભાઈ પુરોહિતના ફરિયાદ આપેલ છે. જેમાં બિરલા ગ્રાસીમ કંપનીમાં તારીખ 8/1/2024ના રોજ એક ટેમ્પો જે મટીરિયલ ગેટ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, તો મટીરિયલ ગેટ ઉપર એમના જે ઓપરેટર છે બ્રિજના, એમને દર્શનભાઈ પ્રજાપતિના વજન કર્યું તો એમનું વજન જણાયું 10 કિલો 470 કિલોગ્રામ. એ વખતે એના જે સુપરવાઇઝર છે, સિક્યુરિટી ઓફિસર, એમને શંકા લાગી તો એમને ફરી વજન કરાવ્યું તો ટેમ્પાનું વજન 14 કિલો 420 કિલોગ્રામ જણાઈ આવેલ. જેથી એમને આ બાબતે શંકા ગઈ કે 3680 કિલો વજન ગ્રામ ઓછું હતું. જેથી એમને સિક્યુરિટી ઓફિસરને જાણ કરી. ત્યાંથી એમને એમના એડમિન ઓફિસર અને એચઆર મેનેજર વગેરેને જાણ કરેલી. તેથી એ લોકોએ આ જે ટેમ્પાનો ચાલક તથા સુપરવાઇઝર છે, જે આ કામનો આરોપી છે રહેમતુલ્લા ખાન, અને પૂછપરછ દરમિયાન એ લોકોએ જણાવ્યું કે આ રીતે અમે લગભગ 2017થી આમનો જે આ રોયલ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્રોપર રાઇટ છે.